મન નાના પણ મા મન માયા લગાડી મન મેલિયા માયા લગાડી મન મે્યાલિયા માયા લગાડી આપણે હા ભરે મન મ્યાલડી હાભ રેન મ્યાલડી હાભરે આય મારી કુટુંબ પરિવાર વેરી બનશે હાલ છે પણ મારી મ્યાલડી વેરી બને અમારે જેને મારી મેલોડી નામનો મળી ગયો સાહેબ માણસ ના વોશ વેલા મારી જોગ મારી મેલડી રવાના થઈ ગયા

ਫੋਕ ਨੇ ਮਾਲੇ ਪਾ ਸਾ ਮੇਲਾ ਦੀ ਧਰਮ ਚ ਸੁਭਾਏ ਆਵੇ ਉਹ ਲੂਟਣੋਂ ਹੱਥ ਵੀ ਝਾਇ ਹੱਥ ਵੀ ਝਾਇ ਮੇ ਹਲੜੀ ਆਵੇ ਆਵੇ ਮੇ ਹਲੜੀ ਆਵੇ માંડવો છે રાજુ ગુવાની ભગવતી ની માતા છે બીજા ત્રીજા માળે બેહાડી છે ભગવતી ની એમ નામ નથી ટીંગાતી સાહેબ એનો ભરોખો ના ટીંગાય છે કદાચ જગતના ચોકની ની માલિકા ભરોખો મૂક્યો હોય ની ભરોખો જો ભેગું ન કરે તો મારી જોગમાં યા કળજુગમાં હામા કાંઠાનો ધરો બાકી કદાય મોડો અવાજ થાય સાહેબ રાતે બાર ના ટકોરે જો પારકા પોતાના કરવા આભને ને ઉતરી ન જાય તો મેલડી નો હોય ભળો વાર મારી મ્યાલ ડીલે ગમે હા ગમે હા નહીં ગમે હા નહીં પણ સાહેબ ઉપર દર્શન કરીએ ને શેતાઈ ત્રણ બાઈ બેનો ફોટો જોઈએ દાદરો ચડતા સડતાય સાહેબ કોઈ કે આંખનો ખૂણો ભીનો કર્યો હોય ને કદાય ઉપર જઈને મેલડીની ખામો ઊભો રહે ને નબળે ઓરતે કદાય જો ફટાની માલપાધી હોંકારા દેવા ઊભીનો રહી જાય તો जोगमाया મારી મેલડી નો હોય સાહેબ નબળાયા હુડામન મેલડી લે જોયા જાય નહીં જોયા જાય નહીં

કરી જોજો હાથ લાંબો માળી આવજે આવજે આટલું કઈ ના પગ થી આ દાદરા ઉતરી જાયજો ને કદાચ રાતે બાર ના ટકોરે જો તમારા સાજલ સાપરે મોઘો મહેમાન નો બની જાય તો મારી હામા કાંઠા ની

મારી વાત ઉપર કદાચ ભરો ન આવે તો યુટ્યુબ માં ચર્ચ મારીને જોઈ લેજો એના વિડીયો છે કદાય વાળીએ છીએ કોઈ નો લોદરીઓ ખોવાઈ ગયો હોય કોઈ લઈ ગયો હોય ને કદાચ મેલડી ને કીધું હોય તો ત્રીજા દાડે મેલડી ના મંદિરે આજની તારીખ માં મૂકવા જવું પડે સાહેબ આજની તારીખ માં ત્રીજા દાડે એ વસ્તુ મૂકવા જાવી પડે સાહેબ ક્યાં સુધી મારી મેલડી કે અને હક નો લેવા દઉં ક્યાં સુધી એને નીંદર નો કરવા દઉં કદાચ જો સઠી ના ત્રીજા ભાગ ની મેલપા કદાચ છઠા ભાગ ની મેલપા જો ફગાવું નહીં તેથી તો હું હામા નું ધરમ મેલડી નો હો બાપ મારું હામા કાઠા નું ધર્મ મેલોડી રમે છે જયારે મેલોડી ને માનતા હોય તો તાળી નો દાગ ભાવ થી બાર નો ટકોરો છો છે જયારે બાર વાગે ને મારી મેલડી આવે અડધી રાત નો મધુર ભાંગ્યો છે ને મારી હામા કાંઠા મેલડી આવી છે મેલડી ને ભાવે યાદ કરતા બે હાથ ઉજા કરી